Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે આજે તો દસ, જો દસ વાગી ગયા છે. સેટરડે રહેને કા મોજ મેં રહેને કા એમ જેવું છે. આજે હાર્દિકને રજા હતી એટલે પછી બધું લેટ લેટ કામ પત્યું છે ને હજી બાકી છે. જો અહીંયા આપણે સાવણી ને પોતું ને બધું પડ્યું છે, પણ પપ્પાને પછી જવાનું હોય ઓફિસે, તો કીધું ચાલો ફટાફટ સુવિચાર ને એવું પણ લઈ લઈએ એમ. તો જો પપ્પા અહીંયા છે ને એમના સુવિચાર સાથે બેઠા જ છે. એ કે કે તું સુવિચાર લઈ લે તો હું ઓફિસે જાવ એમ. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ચિંતા, દેવું અને પ્રેમ કોઈ કરતું નથી પણ થઈ જાય છે.
હા, એ વાત સાચું, પણ દેવું તો પપ્પા હાથે કરીને જ કરવા જેવું છે, પણ થઈ જાય.
હા, પણ એ તોય હા, થઈ જાય.
હા, એ તો ઓલું ઓલું કહેવાય છે ને, ચિંતા તો હા એ તો થાય, પણ દેવામાં તે એવું જ થાય પપ્પા, કરવું કોઈ ન હોય પણ પછી થઈ જાય તો શું કરે એમ, એના જેવું છે, થઈ જતું હોય.
ચિંતા તો બરોબર છે. હાલો, હા, પરિસ્થિતિ એવી હોય એટલે મજબૂરી છે, પણ ન
હા, અને અહીંયા જો શું તમે કઈ કહેતા?
પણ ન કરીએ દેવું એ સારું છે એમ.
હા, એ તો સારું જ છે, પણ હવે થઈ જાય પછી શું કરવાનું. અને અહીંયા તો જો અહીંયા મમ્મી એનો ઉખરમાળો ખોલીને કરે છે. અને હવે છે ને પછી આ મમ્મીનું થોડુંક કામ પતે ને પછી મારે બેડનું તે કા મમ્મી આપણે વોકરનું ને એનું કામ પતાવી દઈએ.
એટલું તો પતાવીએ. હું કબાટ થોડો સરખો કરી નાખું કીધું.
હા, તો જો મમ્મી એને કબાટ હરખો કરે છે. દોહર કાઢ નાખ્યું છે કારણ કે હવે ઉનાળો આવશે એટલે વા ઓઢવાનું બ્લેન્કેટ મૂકી દેવાના કા.
ઉનાળો હવે તોય મૂકી દેવા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પહેલા તો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
વ્યામિશ્રેણ વાક્યેન બુદ્ધિ મોહય શિવ મે વદેકમ વદ નિશ્ચિત્યમ એના શ્રેયોહમાપ્નુયામ.
સરસ મજાનો શ્લોક સંભળાઈ દીધો મમ્મીએ. અને જો ઇસ્ત્રી ના આ છે ને ઇસ્ત્રી અમે પેલા હોલમાં રાખતા કા મમ્મી બોક્સમાં,
હા, તો પ્રાશી ક્યાં ના રહેવા દે સોન કાંઈ.
હવે પ્રાશિવ કોઈ વસ્તુ કાંઈ રેવા નથી દેતો, અમે બધી જગ્યા બહુ બદલવી પડે.
હવે ઘણું બધું ચેન્જ કરવું પડશે.
હા, કેટલું મમ્મી.
તો પેલા તો કોઈ કાંઈ અડે એવું નતું એટલે.
હવે ડ્રોવરના સેફ્ટી લોક આવે છે ને, એ હાવ ડ્રોવર ખોલે છે ને એટલે પછી સેફ્ટી લોક પછી લઈ લેશું.
હા, પેલા તો પછી કાંઈ કોઈ અડે એવું હોય નહીં એટલે આપણે ગમે ત્યાં જગ્યાએ મૂકી મૂકી તો ચાલે.
હા, આપણે આપણી રીતે બધું મૂકતા હોઈએ એમ, ના કોઈ અડવા વાળું હોય નહીં એટલે. અને અત્યારે સૂતો જ કા પપ્પા આજે,
હવે તો
હા, આજે સૂતો છે આજ, નકર તો
અને આજ હાર્દિકને રજા છે તે હિંચકાવે છે એમ.
હા, હિંચકાવે છે એટલે વાંધો.
પપ્પાને જવાનું જ કા મમ્મી?
હા, પપ્પાના જે રજા નથી. જો બધા બ્લાઉઝ પીસ છે બધા હજી ગીતા માસી ગીતા માસી સીવી દેતા થાય ને.
હું કાઢો છો મમ્મી? સીવડાવવાના છે ને?
જો
હા, જો આ મારા સાડીનું છે. હજી મમ્મી મારે એક સાડીમાં ફોલ ચડાવવાનો છે, બ્લુ.
એ તારે ઓલી ભારે સાડી છે ને એ ચડા દીજે ને તો નવરી હોય ત્યારે ગમે ત્યારે નવરી પડે ને ત્યારે.
હા હા. અને અહીંયા જો મમ્મીએ બ્લાઉઝ કાઢ્યા છે, આમાં મારી સાડીનું બ્લાઉઝ સીવડાવવાનું છે. આ એક મમ્મીની સાડી બાંધણી છે, એનું બ્લાઉઝ સીવડાવવાનું છે.
આ બધા બધા છે ને કટકા જો ને ડ્રેસ કેવા નાના નાના હોય, મોટા મોટા રાખી.
હા, એ બધા પાર પાડો ડ્રેસના. હમણાં મમ્મીના ડ્રેસ મેં બધા સીવડાવ્યા ને, તો આ બધા નાના મોટા કટકા વધ્યા હોય ને એ ટ્રેલરવાળા બેન અમને પાછા આપે, એટલે પછી ક્યાંક કામમાં લેવાય તો લેવાય કા મમ્મી?
હમ એટલે નાના નાના જવા દેવી.
હા, અને મોટા મોટા સારા હોય ને કે લઈ લઈએ એમ.
આમાં તો કોથળીઓ છે બધી.
તો ચાલો આપણે ના મમ્મીનો કબાટ સારો કરીને પછી મારો બેડ ખોલવાનો.
નાસ્તો કરી લે.
હા, નાસ્તો કરી લઉં ચાલો પહેલા. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઉં. મમ્મી આજે છે ને કાલ થેપલા બનાવ્યા હતા, એટલે આપણા તો ફેવરેટ છે, એટલે આજે જ નાસ્તો કરવાનો જ. રોજે નથી કરતી હમણાંથી, પણ આજે કરી લઉં થોડોક એમ, થેપલા બહુ ભાવે ને એટલા માટે. અને પછી છે ને બેડ ખોલવાનો છે, ઓલું આપણે મેં કીધું ને એમ વોકર ને એ બધું છે ને, સ્ટોલર ને એ બધું અંદર ગોઠવી દઈએ. વોકર મમ્મીને ઘરે મોકલી દઉં તો કાંઈક જગ્યા થાય. હવે તો એક છીએ અમે, પણ ઘર નાનું પડે, બે બેડરૂમ હોલ કિચન છે ને તો વસ્તુ ન હમાતી એમ થાય. મમ્મી શું કરવું કયો ને તમે? અમે એક છીએ, તમે એક હતા તોય કાંઈ હમાતું નથી.
આપણે એ પછી આપણે વસ્તુ વધારે આવતી હોય ને એટલે પછી નો આ હમાય ને આપણે આપણે પછી વસ્તુ
હા, તો ક્યાં મૂકવું એમ થાય. અને મોટા ફેમિલી રહેતા હોય ને તોય એને બધું સમાય હોતે ને જાય ને આપણે કેટલું હમ.
પછી એ પ્રમાણે વસ્તુ લેતા હોય ને આપણે તો બસ કઈ વસ્તુ ચાલે નહીં.
હા, એટલે બધું લે લે જ કરવી લે.
હા,
અમારે છે ને મમ્મીને ને કેવું કે આમાં ચાલો ધારો કે છે ને કે આ વસ્તુ નથી એમ ઘરમાં, તો કોઈને ઘરે કે લેવાની જાય, નવું લઈ લો એમ.
કોઈને ઘરે માગવા નહીં જવાનું
એટલે નકરું વસાવ વસાવ જ કરવાનું, કોઈને ઘરે લેવાની ન જાય વસ્તુ એમ.
કઈ પણ વસ્તુ પહેલેથી જ આપણે કોઈ દિવસ
વોકર છે ને એ તે એનો વોકરનો છે ને એક પાયો, ઓલે પાયો નહીં, ઓલું શું કહેવાય, વ્હીલ ખરાબ થઈ ગયું છે, તે નથી મળતું. તો આમાં હાર્દિકના ફ્રેન્ડને એ કહે કે કે અમારી કે છે એ કે તમારે જોતું હોય ને તો લઈ જાઓ, કદાચ તમે નવું ન લેતા એ કે કદાચ જો બેસે ને તો આમાં બેસાડો. એ કે મારી છોકરી કે આટલા મહિના નથી ને ત્યાં ચાલવા શીખી ગઈ, બેઠી જ નથી અંદર એમ. એટલે પછી મમ્મી કહે કે નવું લેવું, મેં કીધું નહીં, હવે નવું લેવું જ નથી એમ. હવે એમાં જોઈ જોવી બેસે ને તો થોડાક ટાઈમ બેસવાનો હોય તો થોડોક ટાઈમ બેસાડીએ, બાકી હવે નવું લેવાનું થતું નથી કોઈ વસ્તુ.
બસ પડ્યું રહે,
એટલે મેં કીધું મમ્મી કે નવું લઈ લઈએ આપણે. મેં ના રે ના, નવું લેવું જ નથી, ખોટું પડ્યું રહે ને પછી મારે મૂકવું ક્યાં, આ તો પછી એને પાછું દઈ દેવાનું હોય, એટલે એને પાછું દઈ દેશું, જો બેસે છે કે નહીં ટ્રાય કરી જોવી.
બધું પડ્યું રહેશે.
અને પછી હજી અમને મને ભરોસો જ નથી બેસે, કારણ કે એને હલવાને આમ આગળ બધું જોતું હોય ને એવું બધું કરવું હોય એટલે એ બેસે એવો ભરોસો નથી, પણ જોઈએ હવે બેસે છે કે નહીં એમ. એટલે લઈ આવીએ હવે એ વોકર તે એમના ઘરેથી, પછી જોઈ જોઈએ ટ્રાય મારીએ બેસે છે કે નહીં, નહીં બેસે તો પછી એને પાછું આપવાનું જ છે.
ટ્રાય કરીએ.
તો ચાલો મળવું હવે, જમી નાસ્તો કરી લો ને પછી.
શું કરો છો?
આ જો આ બેડની અંદર મમ્મી આખા વહી ગયા છે, હરખું ગોઠવીએ છીએ.
હા જો,
આ વોકર છે ને સામે પડ્યું ઈ એવડું ઈ આખું ખોલી નાખવું છે અને આ બોક્સમાં પેક કરવું છે. અને સ્ટોલર છે ને એને જો અહીંયા મૂકી દીધું છે, મસ્ત સ્ટોલરને ગોઠવી દીધું છે.
હમ.
અને આ બેડ મેં કીધું આવું બધું મૂકી દઈએ ને તો ધૂળ ન ચડે. હવે ઉનાળામાં છે ને પવનની ડમરી ઉઠશે ને એટલે નકરું બધું ધૂળ ધૂળ થશે. કા મમ્મી?
હમ એવું જ થાય છે.
મમ્મી હવે ગોદડી કાઢવી છે.
હા લાય હવે, હા લાય, કાઢી કાઢી નાખ. આ પાથર છે, સરસ છે, કેવી મસ્ત છે.
જો આ પ્રાશિવની ગોદડી છે, અમે મોટી કરાવી છે. જો
કેવી મસ્ત હશે જો ગાડી વાળી, આખા બેડમાં પાથરી દેવાની.
જો હવે બેડમાં હુવડાવવામાં અને નીચે ને એવું બેસાડવું હોય ને તો એટલે આમ કરાવી હતી. તો હજી આ એક નવી નવી જ છે, હવે મોટી છે ને એટલે બેડમાં ને એમાં પીપીને એવું કરી જાય. તો જો આ ગોદડી છે ને આપણે પ્રાશી નાનો થયો ને એ વખતે મમ્મીની લાડવા દેવા આવ્યા હોય ને ત્યારે આ બનાવડાવીને લાવ્યા હતા.
તો બહાર આ ટબ રહી જાય.
તો આ એક મોટી બનાવડાવી નવી રાખી કા મમ્મી?
મસ્ત કેવી છે, મસ્ત મસલીનું કાપડ છે જો,
મસ્ત છે ગાડી ગાડી વાળી મસલિન છે. હા, તો હવે છે ને આમાં પીપીને એવું ક્યારેક થઈ જાય ને બેડમાં, એટલે બેડમાં પાથરવા બહાર કાઢી લઈએ.
કોટન.
હવે આ મસલિનમાં.
તો આમથી ગરમી ન થાય ને આમાં કોટન છે એટલે.
હા, તો આ ઓલી બાજુ મૂકી દે.
સમજો મારા પ્રાચીનું વસીકું નાનું નાનું જો, કેવું મસ્ત જો.
હમ. હવ.
આ બાજુ મમ્મી, આમ આમ સીધું. હા, આવી રીતે ગોદડી છે કા મમ્મી મોટી?
બે છે આ, આની કરતા સહેજ નાની છે, આની કરતા થોડીક નાની, આની કરતા થોડીક જ નાની છે એવડી.
આ તો વાપરવા કાઢી નાખી હતી. આના ઓશિકા તકિયા કરાવ્યા હતા અને આનમાં ઓશિકા બે તકિયા છે જો ને, તકિયા અંદર મૂકી દઈએ મમ્મી.
હા
બાપરે, મમ્મી આખા અંદર વહી ગયા. પણ મમ્મી આ બેડ સારું પડે હો, સીધું આખા બધું હમાય, ઓલું ખાના ખાના કરતા.
સારું જ પડે ને તે, પણ પેલા પેલા તો એવું જ કરતા હતા.
હા, પેલા ના આ. હાલો મમ્મી પૂરદેવી બેડમાં.
અલે અલે બેસી બેસી ભાઈ,
એ
બાન પૂછે તને,
મમ્મી આખા ગોઠવા હાટુ અંદર વહી ગયા તા ને એટલે કીધું હાલો પૂરદેવી,
બાને કઈક પૂછે તને.
એવું.
હાલો હાલો મમ્મી નો પૂરવી તમને.
બસ
જો અહીંયા હું ને પપ્પા ભાઈ આ વોકર ખોલવા બેસી ગયા છીએ, તો વોકર ખોલ નાખીએ. પછી આ ખોખાની અંદર જો પેક કરવું છે, હાર્દિકે હમણાં બતાવ્યું ને તે પપ્પા કંઈક લાવ્યા. આમાં છે ને લોક વાળું છે આ વોકર, એટલે હવે એમાં નથી કાંઈ પપ્પા, એ લોક છે. એટલે લોક વાળું છે ને એટલે બે જણા હોય ને તો જ માંડ માંડ ખુલે. કા પપ્પા, અમે પેક કર્યું ને ત્યારે એવી રીતે જ થયું હતું, બંધ ખોલ્યું ને ત્યારે એમ. પપ્પા છે ને અહીંયા મસ્ત બધા સ્પેર પાર્ટ ખુલ્લા કરી નાખ્યા છે. અને આપણે કેવું પેક આપણે ખોલ્યું ત્યારે કેટલી વાર લાગી કા પપ્પા?
હા, કેટલી વાર લાગી હવે ખોલતા એટલી વાર લાગે, ખોલો વાર ન લાગે, ફિટ કરવામાં જ વાર લાગે.
તો ખોલવામાં આ વખતે નો વાર લાગી બહુ. હા, એવું થયું. તો જો ખોલવામાં તો છે ને લોક વાળું આપણને એવું ખબર પડી ગઈ ને કે અહીંયા લોક ખુલે એટલે જલ્દી ખુલી ગયું, નહીતર ખોલવામાં પપ્પા બહુ વાર લાગી જાય.
હા, એટલે બહુ વાર લાગે. ખુલી ગયું.
ચાલો ફટાફટ મસ્ત આ બધું પેક ઉખરમાળો કર્યો છે પ્રાશિવના. તો જો પપ્પા મસ્ત બધું પેકિંગ કરી દે છે મને. પછી આ છે ને આ ખોખું મમ્મીને ઘરે મૂકી આવવી કા પપ્પા, અહીંયા જગ્યા ઘટવા માંડી છે, બીજી બધી વસ્તુ આવ્યા કરે ને.
હા, વસ્તુ વધે એટલે થોડુંક જગ્યા.
હા, એટલે કીધું કે મમ્મીને આ ન્યા પડ્યું હતું એટલે મેં કીધું ત્યાં જ તે પાછું મૂકતા આવીએ એમ. તો ચાલો પેક કરી નાખશું ને પપ્પા.
હા,
તો પેક કરીને પછી પાછી મળું તમને. હજી ચા નાસ્તો બાકી છે. સુવિચાર લઈને ડાયરેક્ટ આ બધું કામ કરવા જ આવી ગયા છીએ. તો ચાલો ફટાફટ કામ પતાવી દઈએ. જો આપણે અહીંયા બપોરના રસોઈની તૈયારી કરવા બેસી ગયા છે. બેડ ને બધું સરખું કરી નાખ્યું, વોકરને ખોલી નાખ્યું અને પેક કરી દીધું અને ગુવાર વીણવા બેસી ગઈ છે. ને અહીંયા હાર્દિક કહે છે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ગુડ મોર્નિંગ હાર્દિક, જય શ્રી કૃષ્ણ.
ગુડ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું કેવું, આજે રજાનો દિવસ હે, મોજે મોજ,
આજ રજાનો દિવસ, મોડા જાગ્યા હોય,
એટલે બધું મોડું મોડું કામ પત્યું કા?
મોડું કામ પતે.
આજે તમે બધા બેડ ને એવું સારું કરતા હતા એટલે હાર્દિકના હાથમાં પ્રાશિવની દોરી આવી ગઈ હતી, કારણ કે પપ્પા, હું અને મમ્મી ત્રણેય અહીંયા કામ કરતા હતા.
હમ
પપ્પા છે ને મને આવડો આ વોકર જો તમને અહીંયા દેખાય છે, જો પેક કરી દીધું. એમાં છે ને પેકિંગ કરવામાં એમાં લોક વાળો આવે ને એટલે હેલ્પ કરતા હતા. એટલે પછી હાર્દિકને કીધું તમે થોડીક વાર હિંચકાવો, એટલે છે ને ફટાફટ આ પેક કરી દઈએ કા.
હમ
હાર્દિકને હજી ઊંઘ આવે છે, બગાસા ખાય. શું કેવું તમારું?
મોડા જાગ્યા ને એટલે એવું થાય.
એવું હોય.
હમ
હવે ક્યાં શું પ્લાન શું છે?
કઈ નહીં, આ વોકર દેવા જવાનો છે અને બીજું વોકર લાવવાનું છે, એવું એ કામ.
હા, <laughs> ઈ કામ છે આજનું કા? હા હા, ફ્રેન્ડના ઘરે જવાનું છે હાર્દિકના વોકર લેવા અને મમ્મીના ઘરે વોકર દેવા, બરાબર ને?
મેચ જોવાનું. હમ મેચ, હા, રોજ હવે મેચ ચાલુ, ચેમ્પિયન ટ્રોફી ચાલે.
અને મેચ જોવાની. કેટલા ટાઈમ સુધી આવશે?
ચેમ્પિયન ટ્રોફી વર્લ્ડ કપ જેવું આવે ને, ચેમ્પિયન ટ્રોફી છે.
હા હા હા, એટલે કેટલા દિવસની હોય આ?
હા, થાય નવ તારીખ સુધી ચાલશે.
હા, એમ નવ તારીખ સુધી ડેઈલી.
હમ પછી પૂરું થાય એટલે આઈપીએલ પાછ ચાલુ થઈ જશે.
મેચના શોખીનો બાપા.
ફૂલ મેચ. આ તો કઈ ન કહેવાય, સ્કૂલમાં ભણતા ત્યારે તો હા એકેય મેચ મિસ નહોત કરતા.
હા, એવું?
હા, બોલે.
હવે ધંધામાં આવી ગયા એટલે ક્યારેક કંઈક થઈ જાય, મેળ પડે.
હા, ઘરે હોય તો જ જોવા મળે, બાકી દિવસે હોય તો તો જોવા મળે નહીં એવું.
હમ હમ સ્કૂલે ભણતા ત્યારે તે કઈ મિસ જ નથી કરી એમ ને?
હવે તો હા, સ્કૂલે સ્કૂલે રજા પાડીને ક્યારેક રજા પાડી દેવી,
હા, લે લે બોલો, અમે તો કોઈ દી પાડી જ નહીં રજા.
એટલો રસ, એટલો રસ હતો ક્રિકેટમાં.
લ્યો, તો તમે ક્રિકેટર બનવાનું હતું તમારે.
પણ એટલો રસ હતી, બધા ન બને કેમ ક્રિકેટર?
તમે પણ એટલી પ્રેક્ટિસ નહીં કરી ને તો તમે બની શકે.
હમ નસીબમાં ન હોય ને ક્રિકેટર, પછી બધાને બનવું જ હોય.
<laughs> હાર્દિકના નસીબમાં ક્રિકેટર બનવાનું નહોતું એમ?
ક્રિકેટનો શોખ ખરો જોવાનો.
હાર્દિક પંડ્યાના નસીબમાં હતું એટલે એ બની ગયા.
હમ
હાર્દિક પટેલ નસીબમાં નહોતું ને તેવું છે.
નહોતી
જો હાર્દિકને નસીબ એમ કે છે કે મારા નસીબ જોર નહીં કરતા હોય કાં ક્રિકેટર બનવા.
બધાને ક્રિકેટર બનવું હોય એમ તો કોઈ બની શકે, રસ તો બધાને હોય.
પણ તમે પણ તમે એક વાર પ્રેક્ટિસમાં ગયા હતા?
જોર જ ન કરતો હોય નસીબ તમારું એટલે જાય, થાય જ નહીં.
<laughs>
એમ એમ રસ હોય, બાકી એમ ન હોય એમ વાત.
ભાગ્યમાં ન લખ્યું એટલે તમને ત્યાં પ્રેક્ટિસ કરવાય ન જવા દે એમ.
હા, હમ
તો જો એવું થઈ ગયું છે. હાર્દિકને બનવું હતું ક્રિકેટર, પણ કાંઈ બનાવવાનું નથી નથી એ કે મારા નસીબમાં નહીં હોય ક્રિકેટર બનવાનું. એ વાત એ છે, આપણે નસીબનો નસીબમાં હોય ને એ કોઈ લઈ નથી જાતું, અને નસીબમાં ન હોય ને એ ક્યારેય મળતું નથી, એના જેવું છે. તો ચાલો ફટાફટ આ શાક સુધારી નાખું મસ્ત, અને પછી સબ્જી બનાવી નાખું, પછી બપોરે જમતી વખતે મળીએ. મારે કાનો જાગી ગયો છે અગિયાર વાગે. કા કાના? સવારમાં વહેલો જાગીને બીજી ઊંઘ લઈ લીધી, એટલે છે ને અત્યારે જાગ્યો ને જો એને બા ન્યા જાય છે ને તો ન્યા જાય છે. મમ્મી આજે કામ કરવામાં ને કરવામાં કપડાં ભૂલાઈ ગયા કા?
હા હા, હમણાં બધા ચાદર ચાદર ધોઈને પછી મેં કીધું મશીન આપણું કાઢતા નતા, ત્યારનું થઈ ગયું હતું, વેલા કરી નાખ્યું હતું.
જો હા હા કા પ્રાશો? જો બા ને હું બે છે ને આપણે તું હું તો કામ કરવા રહ્યા ને તો કપડાં ભૂલાઈ ગયા, ક્યારના થઈ ગયા તોય. કા મમ્મી?
હા, મને યાદ જ ન આવ્યું.
જો અહીંયા આવી ગયો ઈ પ્રાશિવ.
પેલા ખબર હતી કે હમણાં ચાદર ધોઈને પછી નાખી દઉં.
હા, કાનનો દીકરો ક્યાં છે મારો? તો ચાલો આપણે છે ને બપોરનું જમવા બેસી ગયા છે. બપોરના જમવામાં તો હું હમણાં જો ને ગુવાર વીણતી હતી, એટલે ગુવારનું જ શાક હોય, તો ગુવાર બટાકાનું શાક ને રોટલી, અને મમ્મીએ જો રવો બનાવ્યો છે મસ્ત મજાનો ગરમા ગરમ રવો. તમે શું કહો એને? સત્યનારાયણનો શીરો, રવો, ઘણા એમ કે શીરો કે, ઘણા રવો કે, ઘણા પ્રસાદી કે. કા મમ્મી?
હમ, પ્રસાદી કહેવાય.
સત્યનારાયણ ભગવાનની પ્રસાદીનો શીરો, બધા અલગ અલગ કહેતા હોય એમ. તો જો આજે તો હાર્દિક ઘરે છે, એટલે હાર્દિક તે મારા જોઈન્ટ થઈ ગયા છે જમવામાં. અમે ગયા હતા હાર્દિકના ફ્રેન્ડના ઘરે, એમને મરચું થોડુંક આપવાનું હતું એ આપવા, અને એમનું વોકર લઈ આવ્યા. અને અત્યારે દોઢ વાગી ગયો અને જમવા અત્યારે બેઠા. મમ્મી અને પપ્પાએ તો જમી લીધું. અહીંયા જો હાર્દિક જમવા બેસી ગયા છે. જો ગુવાર બટેકા કી સબ્જી, રવા કા શીરા. મમ્મીને બહુ મસ્ત શીરો આવડે દૂધમાં હો ભાઈ, દૂધમાં.
દૂધમાં બનાવ્યો છે, પ્રસાદ જ છે.
હમ કેવું કા મમ્મી?
મમ્મીએ ભાવથી બનાવ્યો છે.
આમાંય તે આપણે ખબર પ્રસાદનો શીરો હોય ને આપણને બહુ મીઠો જ લાગે.
એ પણ ભગવાને ધરીને આવે ને છે,
પછી આપણે છે ને કેટલો ગમે એટલો ઘરે બનાવીએ ને તો એના જેટલી મીઠાશ ન આવે.
પણ એ ભગવાનના ચરણે ધરીને આવે ને એટલે એટલે વધારે મીઠાશ આવે પ્રભુને.
હા, એટલે એવું થાય છે. હા, જમી લીધું ને તમે તો?
હા, શીરો ખાવશો એટલું શીરો ખાધો.
હા, તો જો મમ્મીએ તો જમી લીધું ને હાર્દિક તો જો ઊંધા માથે ખાવા માંડે, બહુ ભૂખ લાગી છે ને, બરાબર ને? સવાર નાસ્તોય નથી કર્યા, અને એને એક વાગે ઓફિસે જમવાનો લંચ હોય, પણ અત્યારે તો દોઢ વાગી ગયો એટલે બરાબરની ભૂખ લાગી, બોલવાનો વેંત નથી રહ્યો.
હમ, બે વાગે
જો મીંડા જ ખાવા જ તે. મમ્મી બહુ લાગી ભૂખ.
ભૂખ લાગી હોય,
જો ઉલાળે શાક ને રોટલી. તો ચાલો ફટાફટ હું પણ જમી લઉં ને ચાલો બધા જમવા માટે ગુવાર બટેકાનું શાક જેને ભાવતું હોય જમવા આવી જાઓ. તો જો અમે છે ને હાર્દિકના ફ્રેન્ડના ઘરેથી અને વોકર લેવા હતા ને તો પ્રાશિવને બેસાડી દીધો છે. વોકર ટૂંકું પડે, પ્રાશિવ થઈ ગયો ઊંચો, એટલે છે ને ચાલી નથી તો પગ વળી જાય છે.
પગ વળી જાય.
તો જો એ બેઠો છે અત્યારે, તો હાલતો નથી કઈ.
કા મમ્મી
આ છે
રેહે કાંઈ મમ્મી આ વોકરમાં રે કોઈ દી?
ન રે, આ તો ઠીક ઘડી નવું છે ને એટલે ઘડી બેઠો છે, પણ આ કઈ બેહવા નથી.
હા હા, ધન જો બેઠો છે હજી, કઈ રેહે નહીં એવું લાગે છે એવું મમ્મી કે છે.
જો
શું કેવું છે હાર્દિક તમારું?
મને ખબર
બેસે તમારો દીકરો?
નો બે.
ન બેહે ને? આ ક્યાંય ન બેહે.
સ્ટોલર સ્ટોલરમાં ઉપયોગ ન કર્યો અમે.
સ્ટોલર અમારે વેસ્ટ ગયું, ચાર હજાર રૂપિયાનું લીધેલું કા મમ્મી?
હા, મને શું ખબર ને કરે તો આ ન લે, પણ મેં વિચાર
આપણને ન ખબર હોય ને કે બેસે કે નહીં બે.
કે કેવો ખેલાડી નીકળશે.
હા એમ. હું
નાનો તો નથી બેઠો,
મને એવું લાગે છે થોડોક મોટો થાય ને પછી હાલવા હાલવા ને આળા ને એવું થાય કે નહીં, ત્યારે તમે કાંઈક લઈ જાઓ ને ત્યારે બેસે. બધા ખબર કેવડા મોટા મોટા હોય સ્ટોલરમાં લઈને જતા હોય તો બેહે, તો કોને ખબર હોય.
શું ખબર હવે નક્કી નહીં. આ તો છે ચંચળ, મોટો થાય તો નહીં બે એવો.
અય ચંચળ મન ચંચુ
તો આ નથી મોઢા નાખું, એ મોઢા નાખવું છે આને
પ્રાશિવ, જો આ છે ને તીથર ઈયન મોઢામાં નથી નાખવું, ઓલું ચૂચું વાળું છે ને ઈયન મોઢામાં નાખવું એવો છે ને.
આમ નાખવું છે.
આમાંથી છે ને પાછું અમે જો બધા પાછા એમ કહેશે કે આ ન અપાય, જો આમાંથી અમે ઓલી સિસોટી કાઢી જ નાખી છે એમના. આ એક જ છે, અમે આવા ચૂચુવાળા લીધા જ નથી. આ એક હતું ઈ જ તે કા મમ્મી? બાકી ચૂચુવાળા એકેય રમકડા આમ નથી લીધા.
જો બધું ફેંકી દે છે
જો બધું ફેંકી જ દે ને હમણાં છે ને એમ કે એ આપો એમ કા મમ્મી? રાયડું નાખશે હવે.
એમ જ કરશે.
કાનો ક્યાં બેઠો માર દીકો? કાનો પ્રાશિવ ક્યાં બેઠો છે? પ્રાશિવ, એ પ્રાશિવ, પ્રાશિવ, આમ જો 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 આમ જો કેટલો વળે છે મમ્મી.
તો થોડાક ભર્યા છે.
હું જા દાદાને બોલાય અંદરથી રૂમમાં, દાદાને બોલાય જા. મમ્મા મમ્મા કાંઈ નહીં લે, નથી નીકળવાનું, બેસો ઘડીક અંદર. મમ્મી ક્યાં ઠેઠથી લઈને આવી છે? હે રમો ઘડીક.
બહાર બહાર આવું
જો જો આવ્યો, જો આવ્યો. હા બહાર નીકળવું છે મારા બેટાને. જો જો મને કાંઈ ઢેમ એટલે મારા ગળે આવ્યો ઈ. હું હું માર બા, હું માર દીકો. ચાલો આવું છે બધું પ્રાશિવનું. ક્યાંય નીચે બેહે નહીં ભાઈ અમારે. આખો દિવસ હાલ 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 કરવા જોતું હોય એને કેમ નીચે બેહવું?
જો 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 સાહેબ, જો એ ખોળામાં બેવું એ મેટ પર છે.
નકરું રખડવા જોઈએ અને એની અંદર એ ફિટ થઈ જાય એટલે એને ન ગમે. હવે જાતે જાતે રખડવું ગમે. આમ હાયલા કરશે નકરો જ તે કા મમ્મી? આવી રીતે હાયલા કરે નકરો, બરાબર ને?
હા, અને એમ હાલત જોઈએ.
ચાલો બધા જમવા માટે મિત્રો. આજે જમવામાં છે મકાઈનો ચેવડો, સાદી ખીચડી, બધું હળવું હળવું છે. બધા એમ કે ને કે રાતનું ભોજન હળવું કરવાનું, એટલે અમે છે ને આજે હળવું હળવું બનાવ્યું છે ખાવાનું. તો ખાવામાં તો બીજું જમવાનું કાંઈ નહીં, ખાલી સાદો મકાઈનો ચેવડો અને ખીચડી. તો મસ્ત મજાનો મકાઈનો ચેવડો છે, અહીંયા ખીચડી બનાવી છે પ્રાશિવની બાની, ગુવાર બટાકાનું શાક છે અને અહીંયા મમ્મી જો જમવા માટે બેસી ગયા છે. કા મમ્મી? પ્રાર્થના કરે છે મમ્મી. અને અહીંયા હાર્દિક જો સાથે જમવાથી પ્રેમ વધે એટલે હું હાર્દિક બે છે ને એક ડીશમાં જમશું કા?
હવ હા.
હા
હાર્દિક અમારે કોમેડિયન હાર્દિક એવું નામ પાડવું છે આપણે. ખાલી તમારે છે ને અમારા વ્લોગમાં એ કોમેડી નથી કરતા, બાકી બહુ કરે, બરાબર ને?
હા, મને હસ
તો ક્યારેક વ્લોગમાં પણ બધાને સંભળાવો તમારી કોમેડી,
તો કરશું હવે લગ્નમાં કોમેડી.
પછી બધા બેભાન થઈ જશે તમારી કોમેડી સાંભળી સાંભળી.
હા, બેભાન થઈ જાઓ બધા.
પેટમાં દુખી જાય દાંત કાઢી કાઢીને કા.
હા, એટલી કોમેડી કરી.
હા, તો એવું છે. મમ્મી જો પાછ ક્યાંક આંટો મારી આવ્યા, ક્યાં જઈ આવ્યા?
ઘી નાખવા ગઈ, ઘી નાખવા ગઈ.
ઘી ને ખીચડી. તો જો મમ્મીને ઘી, પછી છાશ ને ખીચડી.
પેલા ઘી ખીચડી ખાઈ, પછી છાશ ને ખીચડી ખાઈ.
તો જો મમ્મીને તો ખીચડી પ્રત્યે પ્રેમ જ એટલો ને, અમુક એજ થાય પછી હળવું ખાવાનું એવું ને મમ્મી?
પ્રાસુ માર જેવો. હા, એ સારું પણ એમ અત્યારે સાંજે તો હળવું ખાઈ વધારે સારું અમુક ઉંમર પછી.
હા હા, તો જો મમ્મી એમ કે
પાચન તંત્ર અમુક ઉંમર પછી થોડુંક આમ નબળું પડે કે નહીં, એટલે સાંજે જો હળવું લે ને તો સારું એમ.
હા હા હા.
લાંબા ટાઈમ સુધી પાચન તંત્ર સારું રહે એમ.
તો હાર્દિક તમારું શું કેવું, કાલથી તમારી ખીચડી બનાવું રોજ,
હું તો નાનો છું કે
હજી દસ વર્ષ પછી એવું ખીચડી ખાવ, દસ બાર વર્ષ.
એવું કરશું? તો એ મારા હાર્દિકને શાક ને ખીચડી જ ભાવે હો મમ્મી.
એ ખાવાની છે ને
એ તો કહું એવી તો ભાવે હાર્દિકને, પણ ક્યારેક એમ હોય તો એમ, ડેઈલી તો ક્યારેક ચાલે એમ.
આ લીધી જઈને. ના, ડેલી નહીં પણ ક્યારેક કેમ બનાવ્યું
પણ મને ઓછી ભાવે, પણ હું એમ ખાવ, મને દૂધ ને ખીચડી ભાવે મમ્મી.
ખીચડી નો ખીચડી એકલી નો ભાવે, પણ ખાસ એમાં ખીચ શાક હોય ને, શાક શાક
છાક શાક
શાક હોય ને તો ખાવ.
શાક ને ખીચડી. હા
શાકને દહીં ખીચડી ભાવે, ગાજર મોળું દહીં.
હા
મોળું દહીં ભાવે.
કેમ ઝાડા જેવું થઈ ગયું હોય ને પછી.
હા હા, મો દહીં ભાવે.
હા. જમવા આવવું હોય મકાઈનો ચેવડો એ જમવા આવી જાઓ. તો આ વિડીયોને આપણે અહીંયા જ કરીએ છીએ. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.